જય શ્રી રામ જય ગૌ માતાના ભુવાજી ભુવાજીનો વિરોધ એને કી ભાઈ તું છે ને તારું જે કામ કરતો હોય ને ઈ કર્યા કરે સમજાઈ ગયું પેલા તો તારું મોઢું જોવું હોય માં ગમે નહીં અને પાછો કે અમારા દેવી પૂંજક ની માતા છે અને હજાર હજાર રૂપિયા લઈ છે તારી પાસે સબૂત કયું છે હજાર રૂપિયા લઈ છે તો તને હોય કે રૂપિયા છે છે જા માતા બાપ દાદા ના વડવાનું ધર્મ નું પુનાય હોય ને ક્યારે માતા મળી હોય દીપક બરાબર આજે તો દુનિયામાં બધા એમ કે તારે એવું રાજી થવું જોઈએ કે આજે અમારા દેવી પૂંજક ને કહે છે ને તું તો તારા સમાજ ને હોતે ને તું કારા ઉકારા કરી લીધા હતા તારો સમાજ કોઈ તારો નથી બરાબર તું એકલો કુદી મરે છે અને તારી ચેનલમાં વિડીયા સડવા આટુથી સતુ ભાની હડપટે સડવાનું રેવા દે બરાબર સતુ ભાની હડપટે રેવા રેવા દે સડવાનું સમજાઈ ગયું એટલું યાદ રાખજે અને અનાજ દીકરીઓને હોળ હોળ લાખ રૂપિયાના સોળ લાખ રૂપિયાના દાન દેવાના દાખલા છે અને જે ને આ પૈસા આવતા હોય 60000 માણા થાય કે 1 લાખ થાય બરાબર કોકની સરદા હોય કોકનો વિશ્વાવ હોય તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો હે તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો બાકી ખોટા વિરોધ કરવાનું રહેવા દે જે સતુ વાનું સમજાય્યું ઈ સતુ ભા છે આ અકુ ભા છે ઈ માળવાળી મેલડી એ મારે પાળાવાળી મેલડી મસાણી મેલડી એટલે રહેવા દેજે વિરોધ કરવાનો નકર બાખર કે ભરાઈ જાય ભલે દેવી પૂજક કર્યું સમજાય ગયું તારામાં કોઈ તાકાત છે વાત કરશો તે ઓલા માતાજીની સેવા કરે છે ને પાછો કે અમારા દેવી પૂજક અમારા દેવી પૂજક ની માતા હે તમારા દેવી પૂજક ની માતા હોય તો હું છે ઈ તો કોઈને ધર્મ એવું જાગતું હોય ને કોઈને આંગળી પકડી હોય ને બાવડા ઝાલા મે કે નહીં મારી મેલડી તમારી જેવા તો હવારમાં ઉઠીને તો ખાવાની તો તેવડ રહેતી નથી બેહવાની તેવડ રહેતી નથી અને જેમ તે ખાવું છે ને પાછો દેવનો વિરોધ કરવો છે સતુભાનો વિરોધ કરવાનું રેવા દેજે દીપક સોળાચમા દેવી પૂંજક ઓલા એ તને શું કીધું પેલો ઓલો રાતે હું વાત કરી ખબર ને તને એ દેહુર પરમાર પોતાએ એની જાત કીધી કે નહીં કે અમે આ છીએ એ અને તું તો તારા સમાજનોય નથી અને તું તારો ઘરનોય નથી અને તારા હાળા એ તને હું બદનામ કરી નાખ્યો તારા ઘરવાળાએ તને હાવ બદનામ કરી નાખ્યો તારે એવી રીતે ખાવાના પાપા પડે છે મોટી મોટી કરવી છે હે મેં આ કરી નાખ્યું ને ત્યાં કરી નાખ્યું ને સતુભાનો વિરોધ કરવાનો રેવા દેજે ઢેબરા જા હે તારા સમજાઈ ગયું સતુ ભાનો વિરોધ નહીં કરતો ને એટલો બધો પાણી વાળીને હોય ને તો બધાને લઈને ન્યા જા બધાને લઈને ન્યા જા જો કેટલા પૈસા લે છે કેટલું હું વહીવટ થાય છે ને ક્યાં હું છે આખી દુનિયા જ્યાં ખાય છે અને તારી જેવા તો છે ને સત્યોતેર સતુભાની પાસે આવે છે બરાબર અને હવના કામ કરી જાય છે એક દીકરો નહીં ત્રણ ત્રણ બેલડાના દીકરા આપે એ માળવાળી મેલડી છે એટલે સતુભાનો વિરોધ કરતો નહીં નકર ખોટો ભાગ કરકે કે જાય જાજુ બોલતો નહીં જય મામસાણી મેલડી